ahmedabadના રબારી કોલોની પાસે આવેલા વંડર પોઈન્ટ ચાર રસ્તા પાસે hit and run અકસ્માતમાં એક વિદ્યાર્થીનું ઘટના સ્થળે મોત થઈ ગયું. રબારી કોલોનીમાં આવેલ શારદા વિદ્યાલયનો ધોરણ 10નો વિદ્યાર્થી વિશાલ ગામી રાત્રે 9 વાગ્યે ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે એક પૂરપાટ ઝડપે આવી રહેલી બોલેરો કારે તેને અડફેટે લીધો હતો, જેમાં ગંભીર રીતે ઘવાયેલા વિશાલને સારવાર માટે એલજી હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ તેનું તે પહેલા જ મોત થઈ ગયું હતું. આ કાર અંગે હાલમાં તપાસ ચાલી રહી છે, પરંતુ સ્થાનિકોમાં ચર્ચા છે કે અકસ્માત સર્જનાર વાહન પોલીસની પીસીઆર વાન હતી.
અહીંયાથી રોડ ઉપરથી ક્રોસ થતો હતો અને સીટીએમ ચાર રસ્તાથી એક સફેદ કલરની, વ્હાઇટ કલરની ગાડી બોલેરો ટાઈપની હતી અને એના ઉપર કંઈક લાલ અને વાદળી કલરની લાઇટોવાળી ગાડી હતી. એ ક્રોસ રોડ કરતાં એના સાથે અથડાઈ અને છોકરો ત્યાં પડ્યો હતો.
જ્યારે હું અહીંથી સૌથી પહેલાં હોસ્પિટલ એલજી હું જ પહોંચ્યો હતો અને ત્યાં ગયા પછી મને અથવા મારા પરિવારવાળા, મારા મમ્મી પપ્પા, મારા મોટા પપ્પા, જે મારા ભાઈ બધા ત્યાં આવી ગયા હતા અને સોસાયટીના બી બધા જ ત્યાં આગળ મારા મિત્રો બધા હાજર હતા. પણ મારા મિત્રો દ્વારા કે મારા કુટુંબજનો દ્વારા કોઈ પોલીસકર્મી અમારી જોડે આવ્યો નથી અને અમારી જોડે કોઈ પૂછપરછ બી કરી નથી અને અમે કોઈ ફરિયાદ આપી નથી.